આ પ્રસંગે પાલિકા ચીફ ઓફિસર ભાજપ સરપ્રમુખ અમિતભાઈ અગ્રવાલ કારોબારી અધ્યક્ષ સેતલભાઈ મહેતા પાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ બાંધકામ અધ્યક્ષ સાસિષભાઈ શાહ પ્રકાશભાઈ ગામિત યોગેશભાઈ મરાઠા સહિત પાલિકાના સભ્યો હાજર રહ્યા હતા વધુમાં નોંધવું રહ્યું કે વારંવાર સ્વિમિંગ પુલની જગ્યાને લઈ વિવાદ બાદ આકરી સોનગઢ પાલિકા દ્વારા દેવજીપુરા ખાતે સ્વિમિંગ પુલનો ખાતમુહૂર્ત કરતા આ વિવાદનો અંત આવ્યો હતો વિકાસ પાટીલ સાથે કલવેશ વાઘમારે તુફાન એસબી તાપી સોનગઢ નગરપાલિકા દ્વારા આજરોજ આશરે પાંચ કરોડને અઠ્ઠાવન લાખના ખર્ચે અત્યાધુનિક સ્વિમિંગ પુલના ખાતમુહૂર્તમાં ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબ ઉપસ્થિત રહ્યા છે એમના હસ્તે આજે ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ સ્વિમિંગ પુલની ગામને દરેક નાગરિકોને નાના ભૂલકાઓને સુવિધા ખૂબ સારી મળી રહેશે તથા એની બાજુમાં જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે તેનું બી ડેવલપમેન્ટ થયું થઈ રહ્યું છે રમે તો રમતવીરોનું પણ ખૂબ જ પ્રોત્સાહન મળશે આપનો પરિચય મારું નામ પ્રકાશભાઈ રાજુભાઈ ગામિત સ્વનગઢ નગરપાલિકા ઉપપ્રમુખ મુખ આજે સ્વિમિંગ પુલ બનવા જઈ રહ્યો છે તેનાથી શું ફાયદો થશે આપણને સૌથી પહેલાં તો આ સ્વિમિંગ પુલ બનવા જઈ રહ્યો છે એ આજનો સ્વનગઢ માટે એક ઐતિહાસિક દિવસ છે એના ફાયદા હું તમને ગણાવું સૌથી પહેલાં સમસ્યા આવી હતી કે સોનગઢની અંદર સ્વિમિંગ પુલ ન હોવાથી સોનગઢના લોકોએ વ્યારા સુધી જવું પડતું હતું પહેલાં તો સમયની બચત થશે અને સોનગઢમાં સ્વિમિંગ પુલ બનવાથી લોકોને ટ્રાવેલિંગ કરવા પણ ઓછું થશે અને એના ફાયદા સ્વિમિંગ પુલ કરવાથી હેલ્થ માટે ખૂબ સારું છે આનાથી આજ રોજ નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સાત કરોડ અઠાવન લાખ અઠાવન હજાર રૂપિયામાં સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત થયું છે જેમાં આપણા એકસો બોતેરની લોકલાડીના લોકલાડીના શ્રી ડોક્ટર જયરામભાઈ ગામની ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે સંગઠનના હોદ્દેદારશ્રીઓ નગરપાલિકાના પ્રમુખ શ્રી સારિકાબેન કારોબારી અધ્યક્ષ શ્રી હેતલભાઈ મહેતા ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ સંગઠનના હોદ્દેદારશ્રીઓ નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ વિવિધ સમિતિના અધ્યક્ષશ્રીઓ બધા ગામના અગ્રણીશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા હતા આ સ્વિમિંગ પુલ છેલ્લા બે હજાર બારથી બનવાનું કાર્ય ચાલુ હતું પણ કોઈને કોઈ કારણસર બન્યું ન હતું અને છેલ્લા બે વર્ષ પહેલાં આનું અમે મહેસૂલમાં જઈને આનું એનું મંજૂરી લઈ આવ્યા હતા અને આજે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે અને આજે આનું ખાતમુહૂર્ત થઈ ગયું છે